Surat શહેરના pandesra વિસ્તારમાં કચરાના પ્લાન્ટ નજીક ભારી ભરખમ ટ્રકે વીસ મહિનાના માસૂમ બાળકને તોતિંગ વ્હીલમાં કચડી નાખતા બાળકનું સ્થળ પર જ મોત થયું. ઘટનાની જાણ બાદ માતા દોડી આવતા બાળકને મૃત હાલતમાં જોઈ બેભાન થઈ ગઈ હતી. પીડિત પરિવારે કહ્યું હતું કે તેઓ આયુર્વેદિક દવાઓ વેચી ગુજરાન ચલાવી રહ્યા છે. બાળક રોડ ઉપર રમી રહ્યું હતું ત્યારે બાળકને કચડી નાખી અને ટ્રક ચાલક ભાગી ગયો. પોલીસે ટ્રક કબજે લઈને આગળની તપાસ હાથ ધરી. આકાશ ચિતોડિયા પીડિતના પિતાએ જણાવ્યું કે તેઓ મહારાષ્ટ્રના વતની છે. સુરતમાં પાંચ મહિનાથી રોડ બાજુએ વાહન પાર્ક કરી આયુર્વેદિક દવાઓનું વેચાણ કરી ગુજરાન ચલાવી રહ્યા છે. ઘટના સોમવારે સાંજની છે. નાનો વીસ મહિનાનો પુત્ર રમતા રમતા રોડ ઉપર ચાલી ગયો હતો ત્યારે એક ટ્રકે માસૂમ અશ્વિનને કચડી નાખતા સ્થળ પર તેનું મોત નીપજ્યું. ઘટના બાદ ટ્રકનો ચાલક ભાગી ગયો. જોકે પોલીસ દોડી આવતા ટ્રક કબજે લઈને આગળની કાર્યવાહી હાથ ધરી. તેમને માતાને બે સંતાન છે. ઘટના સમયે તેઓ બહાર કામ માટે ગયા હતા. પત્ની પાર્ક વાહનમાં કામ કરી રહી હતી. એ દરમિયાન ઘટના બની હતી. પોલીસે હાલ ગુનો નોંધી ફરાર ટ્રક ચાલકની શોધખોળ હાથ ધરી છે. ટ્રક બાંધકામ સાઇટ ઉપર સામાન લઈ જવાની હેરાફેરીમાં વપરાતું હોય એમ કહી શકાય છે. બાળકનો જમણો હાથથી લઈને આખું માથું અને મોઢું ટ્રકના વ્હીલમાં નીચે કચડાઈ ગયું. હાલ પોલીસે તપાસ હાથ ધરી છે અને ટ્રક નંબર જીજે જીરો પાંચ બીયુ ઓગણએંસી જીરો જીરોના માલિકની અને ડ્રાઈવરની તપાસ શરૂ કરી. Bureau report, daily.